Good morning viewers, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે પણ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈઝ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈઆઈઝમાં નવસો ને તેતાલીસ પોઈન્ટ એક્યાસી કરોડની ખરીદી હતી. ત્યારબાદ ડીઆઈઝમાં એકસો ને પચીસ પોઈન્ટ છત્રીસ કરોડની વેચવાલી હતી અને એફએનઓમાં સાતસો ને સાઠ પોઈન્ટ સત્તાણું કરોડની તેમાં પણ વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે છન્નું પોઈન્ટ ચોર્યાસી છે. ત્યારબાદ વીએક્સઆઈ કે જે સત્તર પોઈન્ટ પાસઠ છે. ત્યારબાદ યુએસ દસ વર્ષની ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ અઢાર ટકા છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે ઓગણસિત્તેર પોઈન્ટ પાસઠ યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ રેમકો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં એકવીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડનો ચોખ્ખો નફો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે પંદર પોઈન્ટ બાસઠ કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક ત્રણસો ને બાણું પોઈન્ટ જીરો નવ કરોડની થયેલી છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે ત્રણસો ને સુડતાલીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડની જોવામાં આવેલી હતી. ત્યારબાદ અશોક લેલેન્ડ લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં આઠસો ને બાસઠ પોઈન્ટ ચોવીસ કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે આઠસો ને અઢાર પોઈન્ટ સડસઠ કરોડનો હતો. તેઓની કુલ આવક ચૌદ હજાર આઠસો ને ત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડની થયેલી છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે અગિયાર હજાર નવસો ને પંચાણું પોઈન્ટ એકવીસ કરોડની જોવામાં આવેલી હતી. ત્યારબાદ દિવીઝ લેબોરેટરીઝ લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં પાંચસો ને ત્યાસી કરોડનો ચોખ્ખો નફો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે પાંચસો ને નેવ્યાસી કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક બે હજાર છસો ને બાણું કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે બે હજાર ચારસો ને એક કરોડની જોવામાં આવેલી હતી.
ત્યારબાદ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં પાંચ હજાર એકવીસ પોઈન્ટ સુડતાલીસ કરોડનો ચોખ્ખો નફો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે ત્રણ હજાર છસો ને ચોવીસ પોઈન્ટ અડતાલીસ કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક બાવન હજાર નવસો ને અઠ્ઠાવન પોઈન્ટ સત્યાવીસ કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે એકતાલીસ હજાર આઠસો ને એક્યાસી પોઈન્ટ આડત્રીસ કરોડની હતી. ત્યારબાદ યુનાઇટેડ બ્રુવરીઝે તેના પરિણામો જાહેર કરેલા છે, જેમાં તેનો ચોખ્ખો નફો એકસો ને અગિયાર ટકા વધીને એક્યાસી પોઈન્ટ પંદર કરોડનો થયો છે, જે ગત વર્ષના સમાન ક્વાર્ટરમાં આડત્રીસ પોઈન્ટ બાવન કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક વાર્ષિક ધોરણે અગિયાર પોઈન્ટ જીરો પાંચ ટકા ઘટીને ત્રણ હજાર નવસો ને છત્રીસ પોઈન્ટ નવ્વાણું કરોડની રહેલી છે. ગ્રોસ પ્રોફિટ માર્જિન પ્રીમિયમ ઉત્પાદનોના વેચાણને કારણે માર્જિન જે છે એ ત્રણ વર્ષની ટોચે એટલે કે પિસ્તાલીસ પોઈન્ટ ત્રણ ટકા પર પહોંચેલું છે. ત્યારબાદ પેનેસિયા બાયોટેક લિમિટેડે તેના પરિણામો જાહેર કરેલા છે, જેમાં કંપનીનું વેચાણ એકસો ને પાસઠ પોઈન્ટ ઓગણીસ કરોડનું રહેલું છે, જે ગયા વર્ષના સમાન ગાળામાં એકસો ને ત્રેસઠ પોઈન્ટ ઓગણપચાસ કરોડનું હતું. તેઓની કુલ આવક ક્વાર્ટર દરમિયાન એકસો ને સડસઠ પોઈન્ટ સુડતાલીસ કરોડની નોંધાયેલી છે. ચોખ્ખો નફો ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું કરોડનો છે, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં ચાર પોઈન્ટ બાવન કરોડનો હતો, જે વાર્ષિક ધોરણે થોડોક ઘટાડો દર્શાવે છે. ત્યારબાદ હેપીએસ્ટ માઇન્ડ્સ ટેકનોલોજીસ લિમિટેડે તેના પરિણામો જાહેર કરેલા છે. તેમાં કુલ વાર્ષિક આવક ધોરણે દસ પોઈન્ટ સિત્તેર ટકાથી વધીને પાંચસો ને સત્યાસી પોઈન્ટ છપ્પન કરોડની થયેલી છે. તેનો ચોખ્ખો નફો ચાલીસ પોઈન્ટ ત્રીસ કરોડનો છે, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરની સરખામણીએ ઓગણીસ પોઈન્ટ પંચાવન ટકાનો ઘટાડો દર્શાવે છે. ઇબીટા માર્જિન જે છે એ વીસ પોઈન્ટ ચાર ટકાનું નોંધાયેલું છે. ત્યારબાદ એમએસટીસી લિમિટેડે તેના પરિણામો જાહેર કરેલા છે, જેમાં ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે છવ્વીસ પોઈન્ટ ત્રણ ટકા વધીને ઇઠોતેર પોઈન્ટ ચાર કરોડનો થયો છે, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં બાસઠ પોઈન્ટ એક કરોડનો હતો. તેઓની કુલ આવક અઢાર પોઈન્ટ ચાર ટકા વધીને બસો ને બેતાલીસ પોઈન્ટ સાત કરોડની પહોંચેલી છે. ઇબીટા જે છે એ ચોવીસ પોઈન્ટ પાંચ ટકાથી વધીને એકસો ને સોળ પોઈન્ટ ત્રણ કરોડનો નોંધાયેલો છે. ત્યારબાદ હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે માઇનસ પચીસ પોઈન્ટ છે. હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ, તેની રેન્જ પચીસ સાતસો પચાસથી છવ્વીસ એકસો પચાસ સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ પચીસ પાંચસોથી પચીસ છસો પંચોતેરનો રહેશે ને રેઝિસ્ટન્સ છે છવ્વીસ એકસો પચાસનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ સાઠ ચારસો પચાસથી સાઠ નવસોની રહેશે. સપોર્ટ સાઠ બસોથી સાઠ ત્રણસો પંચોતેરનો રહેશે ને રેઝિસ્ટન્સ છે સાઠ નવસોનો રહેશે. હવે આપણે એફએનો બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સેલ અને સમાન કેપિટલ છે.
ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં મારુસિકા ટેકનોલોજીસ કે જે ઓપન બાર બેના રોજ થયેલી છે, ક્લોઝ સોળ બેના રોજ થઈ છે, જેની પ્રાઇસ એકસો અગિયારથી એકસો સત્તરની છે. લોટ છે એ ચોવીસોનો છે, કુલ અમાઉન્ટ બે લાખ એંસી હજાર આઠસોની છે. ત્યારબાદ ફેક્ટર ઇન્ડસ્ટ્રીઝ કે જે ઓપન સોળ બેના રોજ થશે, ક્લોઝ અઢાર બેના રોજ થશે, જેની પ્રાઇસ બસો પાંચથી બસો સોળની છે. લોટ છે એ બારસોનો છે, કુલ અમાઉન્ટ બે લાખ ઓગણસાઠ હજાર બસોની છે. હવે આપણે bulk deal, block deal B S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની ઇવાન્સ ઇલેક્ટ્રિક લિમિટેડમાં રોશની શ્રીવાસ્તવે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બાસઠ હજાર શેર્સની, તેના પ્રાઇસ એકસો નવ પોઈન્ટ એંસીની હતી. ત્યારબાદ આઈબી ઇન્ફોટેક એન્ટરપ્રાઇઝીસ લિમિટેડમાં રાજકુમાર સિંઘે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક લાખ નેવું હજાર શેર્સની, તેના પ્રાઇસ ત્રણસો ને ચોસઠ પોઈન્ટ સિત્તેરની હતી. લાસ્ટમાં નંતા ટેક લિમિટેડમાં યશ પટેલે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ચુમ્માલીસ હજાર શેર્સની, તેના પ્રાઇસ ત્રણસો પોઈન્ટ સોળની હતી. હવે આપણે લાસ્ટમાં bulk deal, block deal N S E વિશે વાત કરીએ. તેમાં સ્ટરલાઇટ ટેકનોલોજીસ લિમિટેડમાં ટીઆઈએએ ક્રેફ ફંડ્સે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી સત્યાસી લાખ શેર્સની, તેના પ્રાઇસ એકસો ચુમ્માલીસ પોઈન્ટ એક્યાસીની હતી. ત્યારબાદ સીકેકે રિટેલ માર્ટ લિમિટેડમાં ક્રાફ્ટ ઇમર્જિંગ માર્કેટ ફંડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બે લાખ શેર્સની, તેના પ્રાઇસ એકસો ને અઠ્ઠાણું પોઈન્ટ જીરો બેની હતી. લાસ્ટમાં એથર એનર્જી લિમિટેડમાં National Investment and Infra Fund two A selling કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બત્રીસ લાખ શેર્સની, તેના પ્રાઇસ સાતસો ને દસની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.